लेकिन 2014 में हमें सही मायने में जो है वो आजादी मिली है, हमें स्वतंत्रता मिली है, सोचने की स्वतंत्रता, सनातन की स्वतंत्रता, अपना धर्म बनाने की स्वतंत्रता।
હાલ દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને આ લોકસભાની ચૂંટણીમાં મતદારોને રીઝવવા માટે ઉમેદવારો દ્વારા જેવી રીતે વિવાદિત નિવેદનો આપવામાં આવી રહ્યા છે તે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. કેટલાક કિસ્સાઓમાં તો ઉમેદવારો નિવેદન આપી જાય છે, ત્યારબાદ તેમને ભોગવવાનું પણ આવે છે, માફી પણ માંગવી પડે છે. એવા દ્રશ્યો પણ ભૂતકાળમાં આપણે જોયા છે. ત્યારે ફરી એકવાર જે ભારતીય જનતા પાર્ટીના મંડી લોકસભાના ઉમેદવાર છે kangana ranaut, તેમના દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. આ નિવેદનને લઈને લોકો તેમને ટ્રોલ પણ કરતા નજરે પડી રહ્યા છે. શું કહ્યું Kangana Ranautએ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ દેશમાં લોકસભાની ચૂંટણીનો જબરજસ્ત માહોલ ચાલી રહ્યો છે. રાજકીય ગરમાવો પણ નિવેદનબાજીને લઈને રાજકીય નેતાઓમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હોય, કોંગ્રેસના ઉમેદવારો હોય કે કોઈ અન્ય પક્ષના ઉમેદવાર હોય, જેવી રીતે એકબીજા ઉપર પ્રહારો કરી રહ્યા છે, એકબીજાની પાર્ટીને લઈને નિવેદનો આપી રહ્યા છે, તેના કારણે કેટલાક કિસ્સાઓમાં ઉમેદવારો છે તે ભાન પણ ભૂલી જતા હોય છે અને વિવાદિત નિવેદન કરી બેસતા હોય છે. વિવાદિત નિવેદન કર્યા બાદ તેમને માફી પણ માંગવાનો વારો આવતો હોય છે. પરંતુ જે himachal pradeshમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મંડી બેઠક પરથી જે એક્ટ્રેસ તરીકે પણ બોલિવૂડમાં કામ કરતા હતા એવા Kangana Ranautને ટિકિટ આપી છે. એ ટિકિટ આપ્યા બાદ અગાઉ પણ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીને સારું લગાડવા માટે બોલી ચૂક્યા છે કે અસલી આઝાદી 2014 પછી મળી છે. ત્યારબાદ તેઓ મંડીમાં જ્યારે પોતાના પ્રચાર પ્રસારમાં સભા સંબોધી રહ્યા હતા ત્યારે પણ તેમણે ફરી એક વખત આ વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે પોતાના નિવેદનમાં કહ્યું છે કે આપણા પૂર્વજોએ પહેલાં મુગલોની ગુલામી કરી, ત્યારબાદ અંગ્રેજોની ગુલામી કરી અને 1947 બાદ કોંગ્રેસના કુશાસનમાં રહ્યા, ત્યારબાદ 2014માં અસલી આઝાદી મળી. તે પ્રકારનું વિવાદિત નિવેદન Kangana Ranautએ આપ્યું છે. પહેલાં તો તે નિવેદનમાં તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
निश्चय ही जो हमारे प्रधानमंत्री हैं वो एक युग पुरुष हैं और हमारा सौभाग्य है हमारे पूर्वजों ने मुगलों की गुलामी देखी, उसके बाद अंग्रेजों की गुलामी देखी और फिर कांग्रेस का ये कुशासन देखा। लेकिन 2014 में हमें सही मायने में जो है वो आजादी मिली है, हमें स्वतंत्रता मिली है, सोचने की स्वतंत्रता, सनातन की स्वतंत्रता, अपना धर्म बनाने की स्वतंत्रता, इस देश को हिंदू राष्ट्र बनाने की स्वतंत्रता। जब 47 में जब सन 1947 में आपने धर्म के आधार पर जो इस्लामिक रिपब्लिक बना ही दिया था पाकिस्तान को, तो फिर इसको हिंदू राष्ट्र क्यों नहीं बनाया? इसको हम हिंदू राष्ट्र बनाएंगे। आप धर्म के आधार पर कहीं तो टुकड़े करते हैं और कहीं बेवकूफ बनाते हैं। अब हम बेवकूफ नहीं बनेंगे दोस्तों।
આ હતા ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર kangana ranaut, જેઓ ભીડ જોઈને ભાન ભૂલ્યા છે અને તેમણે કહ્યું છે કે 2014 પછી વિચારવાની સ્વતંત્રતા મળી છે, 2014 પછી ધર્મ પાળવાની સ્વતંત્રતા મળી છે. સાથે જ તેમણે જે હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાત છે તેને લઈને પણ વાત કરી છે. એક તરફ વિપક્ષ દ્વારા સતત ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરવામાં આવી રહ્યા છે કે જો ભારતીય જનતા પાર્ટી ફરી સરકારમાં આવશે, સત્તામાં આવશે તો તે સંવિધાન બદલી નાખશે. તો તેને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય, તેમને પણ સ્પષ્ટતા આપવી પડી રહી છે કે ભારતીય જનતા પાર્ટી આવશે તો કોઈ બંધારણ નહીં બદલાય. હવે જોવાનું એ રહ્યું કે જેવી રીતે મંડી લોકસભા સીટના ભાજપના ઉમેદવાર kangana ranautે જેવી રીતે નિવેદન આપ્યું છે ને તેના કારણે જેવી રીતે લોકોએ પણ તેમને ટ્રોલ કરવાની શરૂઆત કરી છે, ત્યારે તેમનું આ નિવેદન તેમના ઉપર કેટલો ભારે પડે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.